એવી વાત કરીને રાત્રે 12:03 મિનિટે આ પરિવારના ઘરે ગયા અને ફટાફટ બધા સીડી ચડીને ઢાબા ઉપર ગયા સીડી ચાલીને ઢાબા પર ગયા ત્યારે પરિવાર સભારો જાગી ગયો ગભરે ગયો તરત બહાર નીકળ્યા છે પોલીસને પૂછે છે કે સાહેબ શું મારો કોનો છે શેના માટે આવ્યા છો ત્યારે પોલીસ શાંતિથી વાત કરવાની જગ્યાએ ધરાવે છે ધક્કાવે છે ફરી એકમારે ભારતીય કાય દેખરી છે જે હસ્તકલાનો કન્ક્રેટ પોતાનો પરિવર્તન પૂજા ચલાવ છે એ ફરી વાત કરે છે સાહેબવાની કોઈ ગુણવત પ્રવૃત્તિઓ અંતો તમારું ધ્યાન માં આવ્યું તો મને ખો તો અમે તમને મદદ કરીએ એ ડિગ્રી સાથે ગેરવર્તણ કરી આર્ય વિવસ્થ વાત કરે છે ત્યારે એ દેખરી એમ કહે છે કે માન્ય સાહેબ હું તમારો સન્માન કરું છું પરંતુ જે રીતે બહાર હવે તમે અમારા ઘરમાં આગળ છે તમને કોઈ બી કોઈ પ્રવૃત્તિ કરતા કે અમે બીચ ચોરી કરતા પણ તમને કંઈ મળ્યું નથી આનો તમને કંઈ જાવ આપોને ત્યારે હું લાઈવ વિડિયો કરીશ લાઈવ વિડીયો ચાલુ કરે ત્યારે આખો કોની સ્ટાફ અને રેજિવેશન ત્યાંથી ફટાફટ નીકળી જાય છે મારે મીડિયાના માધ્યમથી આજે ગૃહમાં ગૃહ વિભાગનો ચર્ચા પણ ચાલી રહેશે

માન્ય ડીએસપી સાહેબ સાથે ટેલિફોનિક ચર્ચા મેં કરી છે અને મેં કહ્યું છે કે સાહેબ બાર વાગે કોઈ પરિવાર સુતો હોય અને એના એ પરિવાર ત્યાં જવું આવો કોઈ નિયમ છે

અમારા યુક્તિઓ દ્વારા થોડોક આડવામાં આવે છે નાના અમૂલગાળો જે તો એને મારવામાં આવે છે એને સળગસાળવામાં આવે છે ખરી ચોરી કરે એવા સોની અમે કાર્ય હોઈ નથી હતી કેપિટલની ફેક્ટરીમાં દસ પકડાય છે તો એવા કોઈના વર્તણા નિરંતર નથી ગુરુ વિભાગને કામગીરીને સવંત છે અમારા નેતાશ્રીએ એ બાબતે જે વાત કરી છે અરે વાત સાચી પણ છે વરઘોડા નીકળવા જોઈએ લગડાતા લગડાતા ચાલવું જોઈએ ગુનો કરે એને સજા મળવી પણ જોઈએ પરંતુ નાના માણસોને આ સજા મળે છે મોટા જે ગુટલેગરો હોય એને સજા નથી મળતી ભૂમાફિયાઓને સજા નથી મળતી ક્યાંક ને ક્યાંક બીજી રીતે કોઈ સંગેલા હોય એને પણ સજા નથી મળતી એટલે માન્ય નેતાશ્રી ગૃહમાં ચર્ચા કરી છે એ ચર્ચા સાથે કોંગ્રેસ પક્ષ સહમત છે અને વાતને અમે સમર્થન આપીએ બીજાભાઈ પુષ્પાલ થાય ઠાકોર સમાજના કલાકારોને શા માટે